અમદાવાદમાંથી આયુષ્યમાન કાર્ડ માટે આવકના નકલી દાખલા કાઢવાનું કૌભાંડ ઝડપી લેવામાં આવ્યું છે ભારત સરકારના આયુષ્યમાન કાર્ડ કાઢવા માટે જરૂરી આવકના દાખલા બનાવી આપવાના મસમોટા કૌભાંડનો રામોલ પોલીસે પર્દાફાશ કરી બે શખ્સની અટકાયત કરી છે રામોલ પોલીસે વસ્ત્રાલ ગ્રામ પંચાયત પાસે આવેલા હેતાંશી ઓનલાઈન દુકાનમાં રૂપિયા લઈને ભારત સરકારના આયુષ્માન કાર્ડ માટે આવકના ખોટા દાખલા બનાવી આપીને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાના મસમોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે

રામુલ પોલીસ સ્ટેશન દ્વારા આવકના ખોટા દાખલા બનાવવાની વિગત મળતા રામુલ પોલીસ દ્વારા હેતાંશી ઓનલાઈન નામની દુકાનમાં રેડ કરવામાં આવેલ રેડમાં કુલ વીસ જેટલા આવકના દાખલા મળી આવેલા હતા તેમજ ઘટના સ્થળે આરોપી ધીરજ રાજપૂતની ધરપકડ કરી પૂછપરછ કરતા બીજા બે આરોપીઓનું પણ ઇન્વોલ્વમેન્ટ જાણવા મળેલ જેમાં આરોપી નંબર બે કિશોર પ્રજાપતિ તેમજ આરોપી નંબર ત્રણ દીપક આહિર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગુનો દાખલ કરવામાં આવેલા છે તેમની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે તેઓ મામલતદાર કચેરીના ડેટા ઓપરેટરના સંપર્કમાં રહી ખોટી એન્ટ્રી ઓનલાઈન કરી મામલતદાર શ્રીની સહી વગરના આવકના દાખલા બનાવી તે આવકના દાખલાના નંબરનો ઉપયોગ કરી સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા માટે ગુનો કરેલો છે પ્રથમ બંને આરોપીની કાયદેસર ધરપકડ કરવામાં આવેલી છે તેમજ અન્ય આરોપીને સુરત ખાતે હસ્તગત કરવામાં આવેલ છે વધુમાં મામલતદાર ઓફિસના કોઈ અન્ય કર્મચારીની સંડોવણી છે કે કેમ તે અંગેની તપાસ હાલમાં ચાલુ છે હાલમાં અમને આરોપીઓ જે છે તે ઓનલાઈન પોતાની ઓફિસ ચલાવે છે અને તેઓ પાસેથી બે હજાર ચોવીસ અને પચીસના અમને દાખલા મળી આવે છે આયુષ્માન કાર્ડ કરાવવું હોય તો એમને આવક ચાર લાખ કરતા નીચે દેખાડવી હોય તેવા આમનો સંપર્ક કરતા તો એમના ડોક્યુમેન્ટેશન જે તે ઓપરેટરને મોકલી આપતા જે ઓનલાઈન એન્ટ્રી કરી સહી સિક્કા વગર ના આવક ના કાઢી આપતા હતા હતા આગળ રૂપિયા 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 જેટલા અરજદાર પાસેથી લેતા પોતે રાખી આગળના એ આપતા જે બાબતની અત્યારે આપણે તપાસ હાલમાં ચાલુ છે જે તપાસ કરી